જ્યારે વર્ષ બે હજાર વીસમાં એમનું બેસણું હતું ત્યારે એવો નિર્ણય લેવામાં આવ્યો કે આ વિસ્તારમાં આમની જે છે નાનું એવું સ્મારક બનાવવામાં આવે.
અમરેલી જિલ્લાની ઓગણીસ વર્ષ સુધી આયુષ્ય ભોગવનાર અને ત્રણ વિશ્વ વિક્રમ બનાવનાર રાજમાતા સિંહણની યાદમાં ક્રાકચ ગામની સીમમાં આવેલ બવાડીની ઊંચી ટેકરી ઉપર સ્થાનિકોએ સ્મારક સ્થાપ્યું. શું છે માહિતી, આવો આ વિડીયોમાં જોઈએ.
આવી જ રસપ્રદ સ્ટોરીઝ માટે વાઇબ્સ ઓફ ઇન્ડિયાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન માટે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.
નમસ્કાર, હું નિસર્ગ ઠાકર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. દેશની શાન ગણાતા સાવાજોમાં અમરેલી જિલ્લામાં વધુ એક સિંહણનો વિશ્વ રેકોર્ડ નોંધાયો છે. લીલિયાના ક્રાકચ ગામ નજીક બવાડી ટેકરી ઉપર રહેતી હતી રેડિયો કોલરવાળી રાજમાતા નામની સિંહણનો વિશ્વ વિક્રમ હોવાને કારણે તેનું સ્ટેચ્યુ મુકાયું છે. સમગ્ર વિશ્વમાં મુક્ત વિહરતી સિંહણોમાં સૌથી વધુ ઓગણીસ વર્ષનું આયુષ્ય સિંહણે ભોગવ્યું છે. ગીર જંગલમાંથી બહાર નીકળી શેત્રુંજી નદીના કાંઠે અઢી દાયકા પહેલા પોતાનું સામ્રાજ્ય બનાવવામાં રાજમાતા સિંહણ ક્રાકચ પંથકના વિશ્વભરના નકશામાં ગૌરવવંતું સ્થાન અપાવ્યું હોવાથી ગામ લોકો અને સિંહ પ્રેમીઓ દ્વારા ગામની સીમમાં આ પ્રતિમા મૂકવામાં આવી છે. રાજમાતા અને તેમના પરિવારના સાવજોની રક્ષા માટે આ વિસ્તારના લોકોએ પણ મોટો ભોગ આપ્યો છે અને હવે તેની સ્મૃતિ સ્મારક કાયમી જળવાય તેવું ગ્રામજનોએ કરી બતાવ્યું છે. રાજમાતા સિંહણ ત્રણ વિશ્વ વિક્રમ નોંધાવ્યા છે, જેમાં સૌથી વધુ એટલે કે ઓગણીસ વર્ષ સુધી આયુષ્ય મળ્યું હતું. વિશ્વ ઉપરાંત મુક્ત વિહરતી સિંહણ દ્વારા સૌથી વધુ બચ્ચાને જન્મ આપ્યો તે વિશ્વ વિક્રમ પણ તેના નામે છે. તેના જીવનકાળ દરમિયાન સાત વખત બચ્ચાઓને જન્મ આપ્યો હતો. આ ઉપરાંત રાજમાતાએ અઢાર વર્ષે માતા બનવાનો પણ વિશ્વ વિક્રમ નોંધાવ્યો છે. ઓગણીસ વર્ષે તેમનું અવસાન થયા બાદ આ સિંહણ રાજમાતાને લોકો આજે પણ પર્યાવરણ પ્રેમીઓ, સિંહ પ્રેમીઓ યાદ કરીને ગૌરવ અનુભવી રહ્યા છે. ત્યારે આ અવસર પર ગામના સિંહ પ્રેમીએ Vibes of india સાથે વાત કરી હતી.
ઓગણીસ વર્ષીય સૌથી ગૌરવશાળી કહી શકાય એવી રાજમાતા સિંહણ બે હજાર વીસની અંદર ઓગણીસ વર્ષની વયે આ વિસ્તારની અંદર મૃત્યુ પામી, ત્યારે એમની પાછળ જાણે પર્યાવરણ પ્રેમીઓ અને સિંહ પ્રેમીઓમાં શોક વ્યાપી ગયો હતો. એ સિંહણ ના કારણે આ વિસ્તારની અંદર આજે ત્રેપન જેટલા સિંહોનો જે વસવાટ છે એ એની દેન હોય, એના પરિવારજનો હોય ને એવું પણ ચોક્કસપણે કહી શકાય. આ સિંહણ જોઈએ તો અનેક સીમાડાઓ પાર કરીને ગોંડલ સુધી પહોંચી છે. ગોંડલથી જ્યારે એમનું રેસ્ક્યુ કરીને એને જુનાગઢ લઈ જવામાં આવેલ. ત્યારે આ વિસ્તારની પ્રજાએ સૌથી અગત્યની બાબત કહીએ તો કોઈ વિસ્તારે એનો સિંહ પાછો માગ્યો હોય એ એવો પહેલો દાખલો હતો, કારણ કે એ સિંહને પરત આપો એવો અહીંની ગ્રામ પંચાયતોએ પત્ર લખી અને સરકારશ્રી આગળ, વન વિભાગ આગળ અને અમારી સિંહણ અમને પાછી આપો એવો પત્ર કર્યો હતો. અને સરકારે અને વન વિભાગે એમની માગણી ગ્રાહ્ય રાખીને આ વિસ્તારની અંદર ફરી આ રાજમાતા સિંહણને મુક્ત કરી હતી. આ આ સિંહણને જોઈએ તો આજે એની સ્મૃતિ છે એ આ વિસ્તારની લોકોમાં, સિંહ પ્રેમીઓમાં, પર્યાવરણ પ્રેમીઓમાં કાયમી જળવાઈ રહેશે અને એમના સ્મરણો કાયમી યાદ રહેશે. એવી રીતે આ વિસ્તારની અંદર એ જીવી અને એમના દેહને શાંત કર્યો છે.
રાજમાતા સિંહણનું સ્મારક ક્રાકચ બવાડી ડુંગર વિસ્તારમાં સૌથી ઊંચી ટેકરીઓમાંનો એક ટેકરી વિસ્તાર છે, કેમ કે ડુંગર વિસ્તાર રાજમાતાને સૌથી વધુ પસંદ હતો. વિશ્રામ સ્થાનોમાંનું પણ એક સ્થાન હતું તેમનું. બે કિલોમીટર દૂર સુધી આ સ્મારક દેખાઈ રહ્યું છે. બાવડી એપ્રોચ રોડની નજીક છે. બે હજાર વીસની સાલમાં સિંહણ રાજમાતાનું અવસાન થયા બાદ બેસણા સમયે નક્કી કર્યું હતું કે સ્મારક બનાવવું છે, જેમાં વર્ષ બે હજાર વીસમાં રાજમાતા સિંહણનું અવસાન થયા બાદ સિંહ પ્રેમીઓ, સિંહ નિષ્ણાંતો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને આ સ્મારક બનાવવાનો નિર્ણય લીધો હતો.
આ જે લીલિયા વિસ્તાર છે એ લીલિયા વિસ્તારમાં જે અત્યારે ત્રેપન ઉપરાંતના સિંહોનું જે સામ્રાજ્ય છે એ સૌ પ્રથમવાર આ સિંહણે આવીને ઊભું કરેલું અને અત્યારે એના જે બધા વંશજો છે એનાથી અમારો આ વિસ્તાર જે છે એ સમગ્ર વિશ્વમાં પ્રસિદ્ધ બન્યો છે. એટલે મૂળ હેતુ આ સ્મારકનો એ જ છે કે આજ આ સ્મારક સદૈવ આ સિંહણની આ વિસ્તારની યાદોને તાજી રાખશે.
સિંહણ રાજમાતા સૌથી મોટી અને લોકપ્રિય સિંહણ હતી, જેના કારણે સ્થાનિક લોકોની લાગણીઓ આ સીધી એ રીતે આ સિંહણની સાથે જોડાયેલી હોવાને કારણે આજે પણ લોકો આદરપૂર્વક રાજમાતા સિંહણને યાદ કરી રહ્યા છે. ઉપરાંત રાજુલા પંથકમાં અનેક સિંહો નામથી ઓળખાય છે, જેમાં ક્વીન, રાણી, અર્જુન, મેઘરાજ નામના સિંહોમાં જાણે સુરવીરોના નામ ઇતિહાસના ચોપડે નોંધાયેલા છે, તેવી જ રીતે આ સાવજોના નામ નોંધાય તો નવાઈ નહીં. આવા જ બીજા વિડીયો જોવા જોડાયેલા રહો Vibes of india સાથે. હાલ મને રજા આપશો. નમસ્કાર.